કુળદેવી માં તારા ચરણે નમો, કુળદેવી માં.
પતંગ જેટલો ઊંચો ચગાવે પતંગ, મારા ડોહન બેવા એવું ખેંચો ને જબરજસ્ત, તો કેવી મજા આવશે. રમણ ભમણ પાહુ કેવી મજા આવશે. રમણ ભમણ આરામ ડોહન બેવું ખેંચો હવે ડોહન હવે કેવી મજા આવશે જબરજસ્ત. અને એવું ખેંચો ને આકાશમાં જબરજસ્ત છે ઊંચું ઊંચું, અને એવો મજા આવશે ને ખેંચવાનો તો ડોહન બે એવું તો કોઈને એવી ઉતરાયણ નહીં કરે ને અમે એવી ઉતરાયણ કરશું ડોહન બે. વસ્તી એવી જોહર અમે બેહોન તો ખાલી વસ્તી જ બહુ જોવા આવશે.
દિલ તોડીને દાગો કર્યો, પારકાને હગો કર્યો, જિંદગી કરી નાખી મારી Ramar bhamar. આ પતંગે જિંદગી કરી નાસી મારી Ramar bhamar. ચા જો ડોહો મારો શીખર મને એકલી મેલી ચા જતો રહ્યો છે. અને આ પતંગ હું તો એકલી ઉપાડી એકતી નહીં, થાચી રહી છું. હું તો વાપી જઈ. કેવડો મોટો પતંગ ડોહાએ મને તો પકડાયો છે. અને ચો જો શીખર રાયડા પેઈ જગું. અલે ડોહા, એ ડોહા, અલે પતંગ તો પકડ, હું તો થાચી છું. જો જો ડોહો દેખાતો નહીં જોય. પેલો દેખાય મન તો શેઠ મોય રાયડામાં જવા દે. આ પીટો જમ મોય શો પહેરીને જોકા હંતાઈ ગયો છે. મોય જવા દે મન તો. અલે ડોહા, જો હંતાઈ રહ્યો છે. પેલો રહ્યો. એ ડોહા, એ કર હું કરે છે? એ ડોહા,
હું છે ડોશી?
હું કરે છે? લે કે હું તો થાચી રહી છું.
આ જો તું મોતી એવડું મોટું. અલ્યા પતંગ લઈને આવી, લાય લાય હું ચકા.
આ મને પકડાઈ ડોહા તો જતો રે, હું તો થાચી રહી.
આ હું રાયડામાં તો હોત કરતો તો.
પણ મોય રાયડા હું કરે છે? હંતાઈ તે બહાર નીકળ્યો હોય તો
આ જોતી નહીં મોય કેટલું નેદામણ થયું છે.
આમ ઊંધો પડતો નહીં નેદવાના, પતંગ પકડાઈ નેદવા માંડ્યો પાછો.
મારું બેટું જો આ આપણો પતંગ કેવું છે, સારું હે ને?
બધુંય હારું જ છે તો આપણે તો.
આ રમણ ના ભમણ
તે તું હોય રાયડામાં હું રમણ ભમણ કરવા પેહી ગયો છે આઈન?
તું જો હું ચગાવું ડોશી. લે તું પકડ આવ્યું. હા પકડ પકડ, જો કેવું ચગા દેર ખાલે જોજો. હા ભાઈ ખબર ચમ પડતી નહીં?
પણ વગર વાયરે હોય શું ઉડતું હશે પતંગ તે?
તું જો ડોશી, હું ઉડાડું જો.
તું હું ઉડાડી, તું ઉડાડ્યું હોત તો આ હું થાચી રહી.
તું જો, આ જો ડોશી, ડોશી જોજો હો, ઉડી ના જાય પાછી પતંગ ગંગા જા રમણ ભમણ છે નક.
એ તું ના ઉડી જાય ને કે તું રમણ ભમણ થઈ જાય સસમેરી.
જો ડોશી હો, પકડજે, શેળો પકડી રાખજે. હા ડોશી તો ઉડી હો, હે ઉડ્યું જો. હા સન કેવું ઉડે?
અને આ બાડીઓ ભાડા વગર ભય પડશે સસમેરી.
અને ના પડું ગોડી જો તું ચો ખેંચ ખેંચ કરી છે રોડ.
આ પેલો ચટલો રાયડો બધો રમણ ભમણ કરી નાખ્યો. ડોહા બહાર લઈને હેડ પતંગ.
તને આમ ખબર ચમ પડતી ના? શેળો પકડ રોડ.
અલ્યા તારો ટોગો પકડવાનો છે, શેરો તો નહીં પકડવો. પણ
હું હોય પતંગ ચગાવું કે તને હોય વર રાખું?
આમ બહાર ગુડા કઈ હોય મોય રાયડો બધો ભાજી નાખે છે.
પકડ શેળો હરખો પકડ, અહીં ખેંચ. હા એટલા રાખ.
અલ્યા આ ડોહો તો મારું લોહી પી ગયો.
ડોશી ચો ખેંચ ખેંચ કરી છે આમ.
પણ તારા સુંદા કરું હું કરું તાર
પણ રોડ દોયડું આબાજે કી.
મારી ઘાઘરીનો નાડું ખેંચાવા તો થઈ ગયું.
અલે નાળું નહીં, શેળો પકડ.
આ તાર નહીં પકડ્યો, શેરો તો પકડ્યો છે.
અહીં પકડી રાખ તાન, હું ઉડાડું હો. એ ઉડી હો, એ ઉડી તો. હા કેવું ઉડા.
આ બધો રાયડો ભાજી નાખ્યો.
હા લે ચગાય તું, ચગાય તું. હા જો ડોશી તને તો કશું આવડતું જ નહીં. અલે ડોશી
અલ્યા હું કરો છો બે જણા મોય?
આ પતંગ ચગાઈએ જો કેવું લાયા તું એ કહો.
અલ્યા મારું બેટું તમે તો અને હું સલ્યા ઓર રમણ ભમણ અને રાયડામાં રમણ ભમણ પતંગ લઈને કેમ પહેરી ગયા તમે?
આ ડોશી હોય કણ લઈને આવતી રહી, પેલો ઘેર ચગાવવા નહીં રહી.
અને ડોશી લાખો પકડો.
હા, હું તો લઈને આવ્યો.
એ ડોહા તમે ચો પકડા, મી પકડાય તું તો.
હું નહીં પકડાવ તો આ શેરો પકડાવું છું તમારા પતંગ નો.
ઓહો ઓહો
લ્યો પકડો.
ડોશી બોલે નહીં હોતું,
હા, નહીં બોલો ડોહા, તું ખબર લે જા.
પણ આ શેળો તો પકડ રોડ, તને કેમ ખબર પડતી નહીં?
તને જો ડોહા ખબર પડે, મારી જેટલી બુદ્ધિ છે તને.
પણ તું ચો બુદ્ધિ મેલી નાખી છે આમ.
અલ્યા મારા બેટા આ તો પતંગ ઉડાડવા આવ્યા છે.
તને બુદ્ધિ નહીં.
અને આ બધું કેવું કર્યું છે આટલામાં તમે તો?
ડોહા એ તો થાય, તમને કેમ ખબર પડતી નહીં? અલે ડોશી
અલ્યા તારી
હા,
ચો ઇસકો ચો ગોડી તને ખબર પડે છે આમ?
નહીં ખબર પડે તને, એકલાને જ ખબર પડે ડોહા.
મારું બેટું આ પતંગમાં ને પતંગમાં જાણે આ રમણ ભમણમાં સેટિંગ ના થઈ જાય. પતંગ ને જોતા જોતા તો ડોશી મારી બેટી
ડોશી ચગા જા હું ખેંચું.
હા,
પાહન જઈને ઉભો રહ્યા છે મને.
હારું હારું, હડો હું જાઉં ચગાવા.
જા.
ભાઈ પતંગ પકડો કે
હા અલે ડોશી તું પતંગ ચગા જજે, પકડ પકડ ચલો મહીન લઈને જા, જો માગી જા.
હારું જાઉં.
એ ના ના હું ચગાવ લાવો.
અલે ડોહા તમે હોય ઉભા રાખી.
અમે જીતો ભાઈ બે જગાઈએ.
હા હું ચગાવું.
અલ્યા આ જીતુભાઈ વાળી ના જોઈ હોય તો.
લ્યો હું શીખવાડું. લ્યો પકડો.
અલ્યા મારો બેટો
એ આ હું પકડાવું એમ પકડો. લ્યો આટલા પકડો.
હું પકડવાનું?
હા
અરે નોતું ના કરે કોઈ.
હા.
લે ડોહા, સગાઈ કેવા માં ઘેર જો વેટાણું.
લે લે ડોહા. હા, એ નહીં ઉભા,
અલે ડોહો તોડી નાખશે પતંગ.
એ તો બધું ચોફેર વેટાણું છે. મેલ દો તમે તારે, તો હું અપાઈ દઉં. લે ડોહા
આપણે
લે એમના જો થોડા આખો.
ખેંચ. આ કો હોય.
હોવા જઈએ અડે.
એ તમાર બુન ને બે એમના જો આખો.
બોલ નહીં અમાર
લે ડોહા ખેંચ. ઉડાડાવા હો ને
હારું આવજો હો.
હારું.
એ રમણ ભમણ ચગાવો.
એ લે રમણ ભમણ ચગાયું.
આ ચગ્યું ચગ્યું હો. હા ડોશી, ડોશી લે પકડ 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 ડોશી.
આ પકડો લે.
અરે વાયરો નહીં ઓછો વાયરો.
આ ડોહો તો ચગાતા નહીં આવડે તારા સુંદર ભરો.
એ ડોશી તું ઘેર જા હેડ, હું હવે પતંગ ચગાવું. મેં
આ જા
આ નહીં, અમે જીતુભાઈ બે ચગાવશો.
લે જીતુભાઈ બે જણા નહીં ચગાવવું તમારે.
તને છો ડોહો ચગાતા નહીં આવડતો તારા સુંદર ભરો.
એ તો અમે બે જણા ચગાવીએ છીએ.
તને શું આવડે છે?
તું ઘેર જા, તું ઘેર. હમણાં હમણાં ટેસણો નહીં મેલ્યો હમણાં.
અલ્યા ડોશીને આવું કરશો નહીં.
આ જબરદસ્ત જીતુભાઈ ઓને કે મારા હમણાં કોઈ વળગો પડશે.
તમે ઉડાડજો, હું ઈવાન મેકતા આવું પેલો બહાર.
હમણાં તારા રેકી દોયડા હમણાં ભાજી નાખ્યો.
તારા ડોહો.
આ મૂવી બોય પતંગ લઈને આવી આ રમણ ભમણ. આવજો. આ વાત.
અને આનો બખાડો કરો છો રાણા તમે હોય.
એટલે આ ડોશી મારી બેટી આ પતંગ કેવડું મોટું લઈને આવી.
પતંગ લે રાણા તો ના ઉડાડો, રાડો ભાઈ જાય છે, ખબર પડતી નહીં.
ચગાવજો તમે.
લાવ હું ચગાવ, લાવ.
હું ચગાવો તમે આવડું મોટું ના ચગાવે તો.
હા જો ઉડે ચો ઉડે જો.
અલે આ વાયરા વગર ઉડે છો યાર બધું આ વાયર.
કેમ ના ઉડે? ના મુકાવો તમે, હું ઉડાવ લ્યો.
લે પકડો, ચેડો પકડો, હમણાં ઉડો છે વાળું.
લાવ જો વારો નહીં ઉડાડતો હું વારો.
લે પેલા જીતુભાઈ કેટલા ગયા?
એ તો જ્યાં ગયા એમ.
અરે આ ઘેર ના આવી ગયા. જો તાન ચગાવજો હો.
હા લ્યો.
એ ચગ્યો.
હા અરે અલા અલા તને છે ઉડાવે તને
લે આજકા મારશો ને લે. લે તમારા રાયડો ભાગા શરમ આવે તો.
એવું કે નારા ઉડાવ લઈને આવ્યા તો લ્યો.
લે હડો હટજો આપણે તમે ઘેર હડો.
લે લઈ લો ઘેર આરામ.
લાવો, એ તો અમાર ડોશી ચગાવશે, તમારે કોઈ ના આવડે.
ડોશી તો કોઈ ચકાવશે ને ભાઈ, કોણ ચકાવશે મને બધી ખબર પડે.
હડો.